સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજની દસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ ટ્રસ્ટની દસમી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતા નગરના આંગણે ટેન્ટ સિટી બે પર રાખવામાં આવી હતી, જેમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય તેમજ સમસ્ત મોઢ મોદી સમાજના કાર્યકારી પ્રમુખ પૂર્ણેશભાઈ મોદી અને અધ્યક્ષ સોમાભાઈ મોદીની આગેવાનીમાં Statue of Unity Tent City બે પર રાખવામાં આવી હતી. આ સભામાં સમાજના વિવિધ પ્રશ્નો વિશે ચર્ચા કરવામાં આવી.
લોહ પુરુષ, ભારત રત્ન, નીડર નેતા આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ દ્વારા આજે દસમી વાર્ષિક સાધારણ સભા અને સમાજનું સ્નેહમિલનનો કાર્યક્રમ સરદાર સાહેબના સાનિધ્યમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર, કેવડિયા, જિલ્લા નર્મદા મુકામે સંપન્ન કરવામાં આવ્યું. મુખ્યત્વે સરદાર સાહેબને ભાવાંજલિ અર્પિત કરવા માટે, વીરાંજલિ અર્પિત કરવા માટે, સ્મરણાંજલિ અર્પિત કરવા માટે, પુષ્પાંજલિ અર્પિત કરવા માટે આ કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં આ કાર્યક્રમથી પ્રેરણા લઈને અનેક સંસ્થાઓ, અનેક સહકારી સંસ્થાઓ, અનેક બેંકો, અનેક કોઓપરેટિવ સંસ્થાઓ, અનેક એનજીઓ પોતાની એજીએમ અથવા તો સ્નેહમિલન કાર્યક્રમ બે હજાર છવ્વીસ આદરણીય સરદાર સાહેબનો એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવીને કાર્યક્રમ કરે એવી અપેક્ષા સાથે સમાજના સૌ વડીલોને નમસ્તે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.